નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara શહેરના વાસણા રોડ કલ્યાણ પાર્ટી પ્લોટ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી, જેના ત્રીજા દિવસે જેપી પોલીસ એક્શનમાં આવ્યું અને જેપી પોલીસની ટીમ દ્વારા પૂરપાટ ઝડપે કાર હંકારીને અકસ્માત સર્જનાર ઇસમને ઝડપી પાડવામાં આવ્યો, એટલે કે કાર ચાલકને ઝડપી પાડવામાં આવ્યો. આટલો ગંભીર અકસ્માત સર્જ્યા બાદ પણ આરોપી ખૂબ જ ઘમંડથી એવું બોલ્યો કે હા, મારી કારથી ટક્કર વાગી છે, આ તો એક નાનકડો અકસ્માત છે, થઈ ગયો, આમાં મારી ભૂલ નથી. અને બીજી તરફ અકસ્માતમાં ભોગ બનનાર ઈજાગ્રસ્ત ગૌતમ ચૌહાણની વાત કરીએ તો તે ગંભીર ઈજાઓને કારણે ક્રિટિકલ હાલતમાં છે, તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આવા નબીરાઓ દ્વારા પબ્લિક અને પોલીસની હાજરીમાં દાદાગીરી કરવામાં આવે છે અને ઉગ્ર વર્તન કરવામાં આવે છે. આવા આરોપીઓ સામે હવે જેપી પોલીસની ટીમ કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
અત્યારે 2 દિવસ પહેલાં મારા ફાધરનો અકસ્માત થયો છે. કલ્યાણ પાર્ટી પ્લોટ પાસે એક ફોર વ્હીલર ચાલક મારા ફાધરને સ્કૂટી પેપ જે ચલાવીને જઈ રહ્યા હતા, એમને ટક્કર મારીને નાસી છૂટ્યો છે. આજે 2 દિવસ પછી અહીંયા તાંદલજા પોલીસ ચોકીમાં આરોપીને હાજર કરવામાં આવ્યો છે. હાલ ફિલહાલ મારા ફાધરની સિચ્યુએશન બહુ ક્રિટિકલ છે. એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. એમને બ્રેન હેમરેજ થઈ ગયું છે. ઓપરેશન કરીને બ્લડનો સ્લોટ પણ કાઢવામાં આવ્યો છે. અને જે રીતે આરોપી સાથે વાત કરી મેં, આરોપી પોતે કબૂલી રહ્યો છે કે એમની ડાબી બાજુ એમના વ્હીકલમાં, ફોર વ્હીલરમાં ડાબી બાજુ એમણે એક્સિડન્ટ કર્યું છે. એ પોતાની ભૂલ પણ કબૂલી રહ્યો છે અને એ પણ કબૂલી રહ્યો છે કે હું એ જગ્યા પરથી નાસી છૂટ્યો છે. હવે મારી એ જ સરકારને અને પોલીસ તંત્ર પાસે ન્યાયની માંગણી એક જ છે કે બરોડામાં જે રોજબરોજ આ રીતે હિટ એન્ડ રનના કેસ વધી રહ્યા છે, હિટ એન્ડ રનના કેસ વધી રહ્યા છતાં આવી રીતે આરોપીઓ જો ખુલ્લેઆમ ફરશે અને એમાંય ફોર વ્હીલર ચાલકો, બાઇક ચાલકો અને ટુ વ્હીલર ચાલકોને કંઈ ગણતા જ નથી. જેવી રીતે અત્યારે એમનું પણ સ્ટેટમેન્ટ હતું કે મને બાજુમાં આવું એક્સિડન્ટ થયું, મને ખબર પણ નહીં પડી, અને એ કબૂલ પણ કરી રહ્યા છે કે હા, મારાથી એક્સિડન્ટ થયું છે. હવે આવી રીતે ઘોર બેદરકારીના લીધે લોકોનો જીવ જશે કે લોકોના જીવ પર આંચ આવી રહી છે, તો એનું સરકાર અને પોલીસ તંત્ર પ્રોપર ન્યાય આપે, એક ઉદાહરણ બેસાડે, જેથી કરીને બીજી કોઈ પણ વ્યક્તિ ફોર વ્હીલર ચલાવે તો ફોર વ્હીલર ચલાવતા પહેલાં જેવું સ્ટેરિંગ પર હાથ લગાવે એને એક ઉદાહરણ મળવું જોઈએ કે અત્યારે હું ભલે ફોર વ્હીલર ચલાવી રહ્યો છું, પણ રોડની અંદર નોર્મલી રાહદારીમાં ચાલતા રાહદારીની પણ જવાબદારી મારી છે, એમના જીવ બચાવવાની જવાબદારી પણ મારી છે. કોળીવાણુંનું ખેતર નથી કે કોઈને પણ અથાડીને જતા રહીએ, કોઈનો પણ જીવ લઈ લઈએ. ભલે આપણી પાસે પૈસા છે, મૂડી છે, પાવર છે, પણ એનો દુરુપયોગ કરીને આવી રીતે આમ જનતા પર આવી રીતે ત્રાસ કરવામાં આવે એ ખોટી વસ્તુ છે. આજે મારા ફાધર સાથે આવું થયું છે. બરોડામાં આટલી વસ્તી છે, બરોડામાં આટલા લોકો રહે છે, બરોડામાં આટલો પ્રેમભાવ છે, સંસ્કારી નગરી કહેવામાં આવે છે બરોડા, તે છતાંય આ રીતની જો ઘટનાઓ થઈ રહી છે એના લીધે એક બહુ શરમનાક આપણે ઉદાહરણ પેશ કરી રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ કેયુર છે, કેયુર ચૌહાણ.
સાહેબ, 2 દિવસ પહેલાં જે કલ્યાણ પાર્ટી પ્લોટ પાસે અકસ્માતનો બનાવ બન્યો હતો, તે પછી 2 દિવસ પછી આજે આરોપીની અટકાયત કરવામાં આવી છે. શું કહેશો તેના વિશે? કઈ પ્રકારની કાર્યવાહી થશે તમારા દ્વારા?
જે વાસણા ભાયલી રોડ પર આવેલા કલ્યાણ પાર્ટી પ્લોટની સામે એક ભાઈ પોતાની એક્ટિવા લઈને જતા હતા. એ દરમિયાન એક ફોર વ્હીલના ચાલક જેણે અકસ્માત કરેલ અને ત્યાંથી સ્થળ પરથી ભાગી ગયેલ, જેને વાહન નંબર પરથી જેપી પોલીસ સ્ટેશન ને શોધી કાઢેલ છે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, ગાડી ડિટેન કરવામાં આવી છે આરોપીની?
જે પણ કાયદેસરની કાર્યવાહી છે એ હાલમાં ચાલુ છે.